નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ મહેસાણાથી અમારા રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર સાથેના આજના મુખ્ય સમાચાર. લાંઘણજ પીઆઈ ટીજે દેસાઈએ કહ્યું કે ગામના આંતરિક રસ્તામાં સીસીટીવી કેમેરા નથી. ભાસરિયા અને મંડાલી બે રસ્તેથી આ ગામમાં આવી શકાય. આ બંને રોડ પરના સીસીટીવી તપાસીશું. ડોગ ઘરથી 100 મીટર જઈને અટકી ગયો હતો. એફએસએલની ટીમે ફિંગરપ્રિન્ટના નમૂના લીધા છે. ગયા અઠવાડિયે નંદાસણમાં બે ત્રણ મંદિરોમાં ચોરી થયેલી, એટલે કોઈ ગેંગ સક્રિય હોઈ શકે. મહેસાણા તાલુકાના ધનપુરા જોણંગ ગામના શનિવારે રાત્રે ત્રાટકેલા તસ્કરોએ એક બંધ મકાનમાં તાળા તોડી તિજોરીમાંથી 90.7 907.5 ગ્રામ સોનાના અને 970 ગ્રામ ચાંદીના દાગીના તેમજ રૂપિયા 2.10 લાખની રોકડ રકમ મળી રૂપિયા 75.81 લાખની મત્તા ચોરી ગયા હતા. રવિવારે સવારે પાડોશીએ મકાનની જાળી ખુલ્લી દેખાતા મકાન માલિકને જાણ કરી હતી. લાખોની ચોરીને પગલે ગામ લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. લાંઘણજ પોલીસે ચોરોનું પગેરું શોધવા પ્રયાસો હાથ ધર્યા છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.